જય માતાજી મિત્રો, આજની નવી ચેલેન્જમાં તમારું સ્વાગત છે. જો પગથી પોપટો ફોડો અને ઇનામ જીતો. જે એક મિનિટની અંદર સૌથી વધારે પોપટો ફોડશે એ વિજેતા છે. એમને 50 રૂપિયા ઇનામ આપવાના છે. અને જે રીતે ફોડવાનો એ હું તમને બતાવી દઉં. પાટાની બહાર જશે તો આઉટ. પછી પગ ઢહેડીને આમ રાખશે ને પગે આમ ઢહેડશે ને તો એ આઉટ. પછી દોટ મારીને ફોડશે એ આઉટ. કાયદેસર આ રીતે ફોડવાનો, આમ પગ ઊંચો કરીને જ મારવાનો, બરોબર?
બરાબર.
જે સૌથી વધારે ફુગ્ગા ફોડશે એક મિનિટની અંદર એ વિજેતા છે, એને 50 રૂપિયા ઇનામ આપવામાં આવશે. જય માતાજી.
સ્ટાર્ટ.
કોઈ બોલતા નહીં હો કશું.
આઉટ.
આઉટ. ચાલો હાલો.
સ્ટાર્ટ.
ભાઈ, એવડી પગ ઉછાળીને જ નાખવાનો, ઢહેડવાનો નહીં.
આઉટ.
આઉટ. ચાલો હાલો.
સ્ટાર્ટ.
પોપટો ફોડવાનો છે.
ખાલી ફરવા નહીં. Out, out, out.
Start.
આઠ.
Good good.
Out. Start. Out.
Start.
પગ પછાડ, પગ કેમ ઊંચો કરતો નહીં?
આઉટ.
સ્ટાર્ટ.
પગ પછાડ ભાઈ, એવડી યારી નહીં ભાઈ, એવડી ઊંચા કરીને પગ હેઠ.
ફૂટી ગયો.
અમારે શું એક ઊંચા તમ તું બેરો હું સંભળાયું નહીં અવાજ.
25 સેકન્ડ.
બે.
35, 40.
ઘડીક ઉભો રહેજો, એક મિનિટ, બે ફોન નાખ્યા.
45, 50, 55, 54, 55, 56, 57, 58, 59, સ્ટાર્ટ.
પાટામાં પગ જતો રહ્યો. આઉટ.
તો નહીં નીકળ્યો.
બાર નહીં, પાટામાં પગ જ. આઉટ.
સ્ટાર્ટ.
માંડા તોણે પગમાં તો પોપટો હા.
25 સેકન્ડ.
પોપટા રે પૂરતા નહીં. Out.
Stop.
Out, out.
Start.
એ હા, બોફો બોફો.
ના હોય.
આ રમે તો એવી જ રમે. આ તો પાટા બાર જ નીકળી જાય આપણે.
એ એક.
બોલવાનું નહીં આપણે.
25 સેકન્ડ.
એ સેકન્ડ બોલજે.
25 સેકન્ડ. કેટલી સેકન્ડ થી લે?
30, 35,
કેટલી? 35.
40,
40.
45, 55, 56, 57, 58, 59, stop.
55. Stop.
જય માતાજી. આજના ચેલેન્જ વિડીયોમાં ઓકે પટ્ટી બાંધી પોપટા ફોડવાનો ચેલેન્જ હતી, તેમાં જગદીશભાઈ વિનર થયા હતા, તેમને 50 રૂપિયાનું ઇનામ. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
સપોર્ટ કરો.